જમ્મુ અને કાશ્મીરમાં વધી રહેલા આતંકવાદનો સામનો કરવા માટે એક નિર્ણાયક પગલું લેવામાં આવ્યું છે. પોલીસે સ્પેશિયલ 19 ટીમ તૈયાર કરી છે, જે 8 આતંકવાદ પ્રભાવિત જિલ્લાઓમાં આતંકવાદીઓનો ખાત્મો કરશે. આ સ્પેશિયલ ટીમ આતંકવાદીઓની સાથે તેમના નાપાક ઈરાદાઓને કાબૂમાં રાખશે.
જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓની હવે ખેર નથી. આતંકીઓનો કાળ બનશે સ્પેશિયલ 19 ટીમ. 8 જિલ્લામાં સ્પેશિયલ ટીમ સંભાળશે મોરચો. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલાઓ વધી રહ્યા છે. છેલ્લા 78 દિવસમાં કાશ્મીર ખીણમાં 11 હુમલા થયા, જે બધી વધારાના સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે અને તેઓ સરહદ પર અને સરહદની અંદર દરેક હિલચાલ પર નજર રાખી રહ્યા છે. તેવામાં હવે જમ્મુ કાશ્મીર પોલીસ અને સુરક્ષા દળોએ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદને અંકુશમાં લેવા માટે સ્પેશિયલ 19ની એક ટીમ તૈયાર કરવામાં આવી છે, જે આતંકવાદીઓનો બની જશે કાળ. જમ્મુના આતંકવાદ પ્રભાવિત 8 જિલ્લાઓમાં કાઉન્ટર ટેરર યુનિટની સ્થાપના કરવામાં આવી છે. આ વિશેષ ટીમોને પ્રત્યેક ડેપ્યુટી એસપીની આગેવાનીમાં 8 જિલ્લામાં વ્યૂહાત્મક રીતે તૈનાત કરવામાં આવી છે. જે જિલ્લાઓમાં આ ટીમો તૈનાત કરવામાં આવી છે તેમાં ઉધમપુર, કઠુઆ, રિયાસી, ડોડા, કિશ્તવાડ, રામબન, રાજૌરી અને પૂંછ જિલ્લાનો સમાવેશ થાય છે. આ ટીમો પીર પંજાલ અને ચિનાબ પર્વતમાળા જેવા કેટલાક અત્યંત સંવેદનશીલ સ્થળો પર નજર રાખશે. તાજેતરના દિવસોમાં સૌથી વધુ આતંકવાદી ઘટનાઓ આ વિસ્તારમાં નોંધાઈ છે. આ ઉપરાંત ઉધમપુર જિલ્લાનો લાટી પંચારી એરિયા, કઠુઆ જિલ્લામાં મલ્હાર બાની એરિયામાં, રિયાસી જિલ્લામાં પૌની, રાનસુ, મહોર, ચાસના, ગુલાબગઢ, પસાના એરિયામાં, ડોડા જિલ્લામાં દેસા, કાશીગઢ, અસ્સારમાં, કિશ્તવાડ જિલ્લાના દચ્છન, દ્રબશાલ્લા વિસ્તારમાં, રામબન જિલ્લાના રામસુ, ચંદ્રકોટ, બટોટે, સાંગલદાન, ધરમકુટ વિસ્તારમાં, રાજૌરી જિલ્લાના કાલાકોટ વિસ્તારમાં, પૂંછ જિલ્લાના બાફલિયાઝ, બહેરામગલ્લા, મંડી લોરાન અને ગુસાઈ વિસ્તારમાં આ સ્પેશિયલ ટીમ મોરચો સંભાળી રહી છે. આ ટીમો અન્ય સુરક્ષા દળો સાથે સંકલન બનાવીને કામ કરશે. તેમનો મુખ્ય હેતુ આતંકવાદને અટકાવવા અને આતંકવાદીઓ માટે પ્રતિરોધક તરીકે કામ કરવાનો છે. તેઓ તેમના સંબંધિત અધિકાર ક્ષેત્રમાં નિયમિત ગુનાઓ સાથે પણ વ્યવહાર કરશે. આ ટીમોની રચના આતંકવાદના નવા હુમલાઓનો સામનો કરવા અને વિસ્તારની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવી છે. Bureau report, GSTV.